Bharat Netram, નજર દરેક ખબર પર.
નમસ્કાર, Bharat Netram, નજર દરેક ખબર પર સૌનું સ્વાગત છે. ઓપરેશન મ્યુલ હંટ. આજના આ સમયમાં ટેકનોલોજીએ વિકાસ સ્તરનો ખૂબ જ વધારો કર્યો છે, પણ એની જોડે જોડે ટેકનોલોજી એટલું આગળ વધ્યું છે, વિકાસ જેટલો આગળ વધ્યો છે, એની જોડે જોડે સતત અપરાધોના પણ સંખ્યામાં ઘણો વધારો જાણવા મળે છે. સાયબર ક્રાઇમ એક પ્રકારનો એવો અપરાધ છે કે દર કલાકે કે દર મિનિટે દરેક સામાન્ય નાગરિક આનાથી પ્રભાવિત થાય છે અને આ વિષય પર ઓપરેશન મ્યુલ હંટ નામનું ઓપરેશન ચલાવવામાં આવ્યું છે, જેમાં અંતર્ગત વલસાડ જીલ્લાના મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ફ્રોડ આચરનાર ટોળકીની કુલ 10 આરોપીને શોધી કાઢી અને અટક કરી અને રૂપિયા 1,44,54,331નું સાયબર ફ્રોડ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વલસાડ જિલ્લા પોલીસ. સાંભળીએ વલસાડ જિલ્લા એસપી સાહેબ શું કહે છે.
ત્યારે કોઈ પણ વ્યક્તિ પાસે સાયબર ફ્રોડ થાય છે ત્યારે તે વ્યક્તિના ખાતામાંથી પૈસા કોઈ સર્ટેન બેંક એકાઉન્ટમાં જાય છે. જે સાયબર અપરાધી છે, ક્રિમિનલ છે, એ આ પૈસા પોતાની પાસે આવે તે માટે કાં એને પૈસા રોકડામાં કન્વર્ટ કરવા પડે અથવા એને એકાઉન્ટમાંથી વધુ એકાઉન્ટમાં મારફતે પોતાના સુધી લાવવા પડે, ક્રિપ્ટોમાં કન્વર્ટ કરી અને એનો ઉપયોગ કરવો પડે. આ માટે અલગ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરતો હોય છે. હવાઈ બેંકનો ઉપયોગ થાય છે એને આપણે મ્યુલ એકાઉન્ટ તરીકે ઓળખીએ છીએ. આવા મ્યુલ એકાઉન્ટના કારણે સાયબર જે ક્રિમિનલ છે એ દુનિયાના કોઈ પણ ખૂણામાં બેસીને સાયબર પૈસા છે એ પોતાના દુનિયાનું કોઈ પણ ક્રિપ્ટો મારફતે મેળવી શકે છે. જો આ સાયબર ક્રિમિનલને આખી નેટવર્કમાં જવું હોય તો પછી મ્યુલ એકાઉન્ટ જે એક્સેસ છે, તો એના માટે ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા ઓપરેશન મ્યુલ નામની એક ડ્રાઈવ ચલાવવામાં આવ્યું છે, શરૂઆત કરવામાં આવ્યું છે. ડીજીપીસીઆઈ અને તથા ડીજીપીસીઆઈડી ક્રાઇમના માર્ગદર્શન હેઠળ સાયબર સેન્ટર ફોર એક્સલન્સ નામે આપણી જે વિંગ છે એને I4C ની સંકલનમાં રહી આવા સાયબર ક્રાઇમમાં જે ફ્રોડ થયેલા, તેમાં ઉપયોગ થયેલા એવા એકાઉન્ટની અંદર ગુજરાતની એમાંથી વલસાડ જિલ્લાની અંદર 200 જેટલા એકાઉન્ટ કે જે આની અંદર સાયબર ફ્રોડનો ઉપયોગ થયેલો હતો. જ્યારે કોઈ પણ વ્યક્તિ સાયબર ફ્રોડનો ભોગ બને છે, તાત્કાલિક 1930 પર એની કમ્પ્લેન કરે છે તો ત્યાંથી એનું સીઆઈડી ક્રાઇમ દ્વારા એને બ્લોક કરવામાં આવે છે. આ જે આવા એકાઉન્ટ જે બ્લોક થયેલા હતા એ બધા એકાઉન્ટ અને એની શંકાસ્પદ રીતે ચેક વિડ્રોવલ અને એટીએમ વિડ્રોવલ થઈ અને સાયબર ફ્રોડના નાણાંની લેતી દેતી અને ટ્રાન્સફર થઈ હતી, એ બધી વિગતો એકત્રિત કરી અને તમામ જિલ્લાઓને ફ્રોડ કરવામાં. વલસાડ જિલ્લામાં 270 જેટલા એકાઉન્ટો હતા. આની વિગતમાં સૌથી વલસાડ પોલીસ દ્વારા જે વલસાડની 25 જે અલગ બેંકો છે એના અધિકારીઓને બોલાવવામાં આવ્યા અને અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી કે આ વિષયની ગંભીરતા, જેથી કરીને જે ખાતાઓની માહિતી છે તે સમયસર અમને પૂરી પાડી શકે. ત્યારબાદ એલસીબી, સાયબર ક્રાઇમ અને જિલ્લાની પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી. આના માટે સ્પેસિફિક જે અલગ અલગ એકાઉન્ટ એમને ચેક કરવામાં આવે, એકાઉન્ટ ધારકોને વેરીફાઈ કરવામાં આવે, પૈસા જે સાયબર ફ્રોડના જે ડિસ્પ્યુટેડ એમાઉન્ટ હતી એમને કેવી રીતે આવે તે બાબતે ઝીણવટભરી પૂછપરછ કરવામાં આવી, કરવામાં આવી. ત્યારબાદ અને જે 230 જે ખાતા આપણા હતા તે એની તપાસના દરમિયાન અત્યારે 80 જેટલા ખાતાઓનો ઓડિટ થઈ ચૂકી છે અને એમાંથી આપણે અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર 6 જેટલી ફરિયાદો. આ ફરિયાદોની અંદર ડુંગરા વાપી ટાઉનમાં બે છે, પારડી, વાપી જીઆઈડીસી અને વલસાડ સિટી પોલીસ સમાવેશ થાય છે. આ જે ફરિયાદો થઈ છે તેની અંદર આરોપીઓ દ્વારા પોતાના બેંક એકાઉન્ટમાં પૈસા મેળવી અને ચેક્સ ઉપાડવામાં આવ્યા હતા અને જે તે જગ્યાએ પહોંચાડવામાં આવ્યા હતા. એક એમાં એ હતી કે આરોપીઓ દ્વારા યુએસડીટી લઈ અને કોઈ એક પર એક અંદર સેલ કરતા હતા અને જે સેલ એ પ્લેટફોર્મ પર હતા એ પ્લેટફોર્મ પરથી તેઓને સાયબર ફ્રોડના રકમ મળતી હતી. એટલે કે માની લો કે 90 રૂપિયા યુએસડીનો ભાવ હોય તો 94, 95 રૂપિયા અથવા વધારામાં વેચી અને સાયબર ફ્રોડના રકમ એ લોકો મેળવતા હતા. એમાં સાયબર ફ્રોડના પૈસા તે ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરવામાં એ લોકો ઉપયોગ થઈ રહ્યો છે. આ ઉપરાંત બીજી એમોમાં વાડી પોલીસમાં જે એમો છે એ મુજબ એક વ્યક્તિએ પોતાના અને પોતાના સગાવાલાના નામના બેંક એકાઉન્ટ સમગ્ર બેંકની કીટ છે એ અન્યને વેચી દીધી હતી, જેથી કરીને એ વ્યક્તિ છે એ એને દુરુપયોગ કરી સાયબર ફ્રોડના માટે ટ્રાન્સફર માટે કરી દીધો. આમ અલગ અલગ એમાઉન્ટ અને ટ્રાન્સફર થઈ, 6 કુલ ગુના નોંધ્યા છે બાબતની અંદર અને કુલ 10 આરોપી અટક કરી છે. આ ઉપર 5 આરોપી વોન્ટેડ અને અંદાજે કુલ મળી અને 2 લાખ 2 કરોડ 60 લાખ જે શંકાસ્પદ વ્યવહારો જે છે એ આપણે થતી છે.
સર, આ લોકો ખાતા ખોલા છે એ મૂળ માસ્ટર માઇન્ડ નથી.
એમાં શું છે, આ લોકો એક આખા નેક્સસનો એક ખાતો છે. દાખલા તરીકે કે કોઈ મ્યુલ એકાઉન્ટ ખોલાવ્યું છે અને એને ખબર છે કે આની સાયબર ફ્રોડના પૈસા આવે છે અને લાલચની અંદર, કમિશનની લાલચની અંદર એ પોતે આ પૈસા કેશ કરીને અથવા તો એને યુએસડીમાં ટ્રાન્સફર કરી અને પ્રોવાઈડ કરતા. તો એ લોકોને જ્યારે ખબર છે કે પોતે આની અંદર નેક્સસ છે ત્યારે છે છતાં એ લોકો જેથી આમ કરે છે. એ પણ શક્ય છે કે આની તપાસ આગળ ચાલુ છે અને આગળ સાયબર ફ્રોડ પૈસા ઉપર ક્યાં જાય છે અને આખી લિંક ક્યાં છે એ વસ્તુ અત્યારે ચાલુ છે અને તપાસનો વિષય છે.
આખરે કેટલું કમિશન મળતું હોય અંદર?
એ ડિપેન્ડ્સ. દાખલા તરીકે 100 રૂપિયા 20 પૈસા, પૈસાથી 20 પૈસા જેટલું પણ કમિશન અને અલગ અલગ ઘણાની અંદર છે સીધી સીધી કીટ લઈ અને એ લોકોએ વેચી આપેલી હતી.
આ નેક્સસ છે એ અલગ અલગ વિસ્તારની ચાલુ છેલ્લા આપણી પાસે ડેટા છે, એક વર્ષ ડેટાનો ઉપયોગ કાર્યવાહી શરૂ કરી. આની અંદર જે આર્થિક લૂંટનો જે ગુનો છે એની અંદર જે છે એ છોકરો અગાઉ પહેલા નોકરી કરતો હતો, કંપનીની અંદર એચઆર મેનેજર તરીકે હતો અને તો આ ઉપરાંત પોતે બીબીએ બીસીએ કરેલું છે. આ ઉપરાંત ઘણા હતા કે જીમ ટ્રેનર તરીકે નોકરી કરતા હતા અને જીમ ટ્રેનર દરમિયાન એ લોકો આવેલા નહીં. દરેકનું પ્રોફેશન અલગ અલગ. ના, અત્યારે અમે તપાસ છે એની અંદર બેંકનું સીધું ઇન્વોલ્વમેન્ટ આવેલ નથી.
સર, એવું કહી શકાય કે આ પૈસાનો દેશ વિરોધી ઉપયોગ થઈ શકતો હોય?
વન્સ તમારે જે આ કોઈ પણ પૈસા જે સાયબર ફ્રોડના છે એ યુએસડીટીમાંથી ક્રિપ્ટોમાં કન્વર્ટ થયા છે ત્યારે ત્યાં તો ઉપયોગ દુનિયામાં ગમે કોઈ પણ છે, દુનિયામાં ગમે ત્યારે તમે એક્સેસ કરી શકો છો, એનો ઉપયોગ થઈ શકે શક્યતા નથી.
સર, આ લોકો ગુનાહિત ઇતિહાસ કોઈ આરોપીનું તમે
ના, આવું કોઈ સાયબરની અંદર અમુક અમુક જે સાયબર ફ્રોડના જે છે એની પર એનસીઆરબી કમ્પ્લેન નોંધાવેલી હતી અને એક બે આરોપી છે જેની ઓલરેડી એની ગુજરાતના બીજા રાજ્યો, ગુજરાત સિવાય બીજા રાજ્યોમાંથી એક કમ્પ્લેન નોંધાવેલી હતી. હું આપના માધ્યમથી શોર્ટ રિક્વેસ્ટ કરીશ કે જે આપણા યુવાનો જે છે, બરાબર, અથવા તો જે કોલેજિયન સ્ટુડન્ટ છે, એ બી ખબર નથી આ પ્રશ્ન ગંભીરતા છે અને તે પોતાના કમિશન માટે અથવા તો માત્ર કોઈ સંબંધ સાચવવા માટે સાથે જો પોતાના એકાઉન્ટ ખોલાવી અને આપતા હોય તો સાયબર ફ્રોડના પૈસા શકે છે અને પોતે એ આખી જે એમનું વ્યક્તિત્વ છે એ કંટાના દાયરામાં આવી શકે. એટલે હું તમામને રિક્વેસ્ટ કરીશ કે મહેરબાની કરીને સાયબર ફ્રોડના પૈસા તમે જાણી શકો તો કોઈ પણ જગ્યાએ કમિશનની પૈસાની લાલચમાં આવ્યો આવું કોઈ પણ જગ્યાએ એકાઉન્ટ ખોલાવવું અથવા જે ખોલતું હોય તાત્કાલિક એને પોલીસ.
જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.